ગાંજો પીવે ગજરપતિ ભાંગ પીવે.
જીપની સફારી પૂરી કરી નાખી હો ભાઈ, ડેઝર્ટ સફારી. જ્યારે કોઈ રણ રણ ને બીજી વાત.
Things, things, cute, cute things, things, cute to you.
અહીંયા કૂતરો સૂતો છે.
આ આખું જેસલમેર છે, જે તમને આ નીચે દેખાય ને એ બધું જોઈ લ્યો. લ્યો, જે આ છે ફોર્ટ કિલ્લો, આ જુઓ, આ વાળી બતાવીને ધમકી આપે છે.
क्या बोल रहा था भाई तू? ये मेरा दोस्त है और ये हमारी पार्टी
એ દેખો. હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. મેં આગળનો વિડીયો જોયો છે, તો આપણે આવી ગયા છીએ અત્યારે આપણે અહીંયા જેસલમેર. તો અત્યારે આપણે એક અહીંયા રૂમ રાખી હતી, આમાં કમ્પ્લીટ તૈયાર બિયાર થઈ ગયા છીએ, બધાએ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. હવે જાય છે આપણે સિટી ટૂર કરવા માટે. આપણે પહેલાં સિટી ટૂર કરી લઈએ, પછી આપણે એક ટેન્ટ ભાડે રાખ્યો છે, આપણે ત્યાં ટેન્ટે પણ જવાનું છે. એ આપણે જશું સાંજના 4:30, 5, 5, 5:30 જશું. પછી તમને ટેન્ટનો ટૂર કરાવીશું. પછી આપણે જઈશું ડેઝર્ટ સફારી ને ઓલું કેમલ કેમ્પ કેવું, હા, કેમલ કેમ્પ ને એવું કરવા જવાનું છે. એ બધું સનસાઇન પોઈન્ટ જોવા, કેમલ સફારી ને એવું બધું આપણે કરવા માટે અહીંયા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે આપણે સિટી ટૂર કરવા માટે જવાનું છે. સિટીમાં 4થી 5 જગ્યા જે જો. તો આપણે ગાડી અત્યારે આપણી આ હોટલે રાખી દીધી છે અને હવે આપણે અહીંથી જઈશું ઓટોમાં. ઓટોમાં આખી સિટી ટૂર કરશું ને પછી આપણે પાછા અહીંથી આપણી ગાડી લઈને. તો ચાલો, આપણી ગાડી અહીંયા જ રહેશે. આપણે હતા આ હોટલમાં ટાણે, હોટલ યશ પેલેસમાં ગાડી અહીં રાખી દીધી. હવે જવાનું છે આપણે આ રિક્ષામાં. આ રિક્ષામાં જઈને આપણે ટાણે કરશું સિટી ટૂર. તો પેલા સિટી ટૂર કરી લઈએ ને પછી. તો હાલો, હવે રિક્ષામાં બે નીકળી ગયા છીએ. તમને રિક્ષાનો અવાજ થોડોક વધારે આવતો હોય છે, અમારો ઓછો આવતો હોય છે. બહાર થઈ ગયા. હા સુરા, હાલો, અટાણે આપણે કરીએ છીએ સિટી ટૂર. આ ભાઈ આપણને સિટી ટૂર કરાવે છે. આવો કઈ ગેટ છે.
હા, હવે હાલો થયું બરાબર.
કયું?
આ ત્રણ જગ્યાએ લઈ જાય ને અહીંયા.
આ પેલું તો આવી ગયું લાગે.
હાલો આવી ગયું.
હાલ બધું યાર.
હા.
नंबर दे दो, ये गाड़ी से झील देख के आ जाओ।
97 258.
तनु।
હવે આપણે આવી ગયા છીએ પેલા લોકલ માર્કેટમાં. જો આવું બધું અહીંયા મળે છે, કાંઈ ઘટે નહીં એવું. તો આવી બધી બજાર છે. આ બાજુ બધી લોકલ આઈટમ મળી રહી છે અહીંયા. અહીંયા ટોપી ને એવું મળે, અહીંયા પર્સ ને એ બધું મળી રહે છે, ચશ્મા છે. અને અમારા બધા જુવાનિયા આયલા આવે છે.
ઓહો, અમને ભાઈ હાય હેલો કરાવો. ये मेरा दोस्त है और ये हमारी पार्टी
ये इनकी वाइफ है।
ये देखो, ये ये इधर ये पुतला खड़ा है।
લોખંડી ભાઈ.
वो पुतला का भाई आइए भागे જો લાવે.
તો અહીંયા તો આ તળાવ આવી ગયું છે.
ના, એ લીધી લે એવા.
જો અહીંયા ઓલું છે, આ ઓલું.
સેલ્ફી સેલ્ફી ફરે.
હા, ફરે ઈ. તો આ છે બોટ, અહીંયા બોટિંગ બોટિંગ કરવાનું. આ કંઈક તળાવનું નામ તો સારું કીધું હતું, પણ અટને ખબર નથી. જો આવું એક તળાવ છે, અહીંયા બોટિંગ કરવાના 300 રૂપિયા છે. અહીંયા બોટિંગ કરવાના 300 રૂપિયા છે. ને આપણે પેલા અહીંયાથી અહીંયા ઉપર આ બાજુ બધે ફરતા આવીએ, કેવું છે કેવું નહીં. જો અહીંયા ડ્રેસ લઈને આવી રીતે ફોટા ફોટા પાડવાની એવું બધી સુવિધા છે અહીંયા. ને વાંય પણ ડિઝર્ટ કલેક્શન છે. હાલો, હવે આપણે અહીંથી ઉપર જઈએ આમ પાછા આગળ હજી.
ऊपर जा रहे हैं झील देखने। झील देखने ऊपर से ऊपर झील है।
એમાં તો આવડું મોટું કંઈક તળાવ છે અહીંયા. જો ભેહું, જો માછ લઈ.
ગયા હતા ચાર પાંચ ઈ.
હા, એ તઈ 22માં ગયા હતા.
બાયુ શું કહેવાય?
22માં.
બાવીમાં હું કે બાયુ આવી ગયા એમ.
22માં, 22માં.
આ ફેર તો મજા આવે, પણ એક જણાના 300 રૂપિયા હે.
તો ઠીક છે, સમજાવ એડ્રેસ.
300.
હે.
હા, શું છે આને? નાગી માતા પડ લેવી.
હા, એને ક્યાં લઈ જાવી આપણે?
શું રાખ્યું?
આ બોટું ખરાબ થઈને અહીં નાખી દીધી છે.
તો આ ગયું છે કંઈક ઘડ મશીન જેવું ના, અહીંયા બધી લોકલ આઈટમ છે, જોઈ લ્યો.
ઘાઘરી લેવી, ચણિયા ચોળી, ચણિયા ચોળી.
વાળી બતાવીને ધમકી આપે છે.
क्या बोल रहा था भाई तू?
હે?
हाँ, क्या बोल रहा था?
અરે કુછ નહીં ભાઈ.
વીડિયો બનાને 50.
બાત શું ભાઈ?
વાહ.
હવે આપણે આવી ગયા છીએ બીજી જગ્યાએ આવી ગયા છે. આ છે કંઈક મ્યુઝિયમ. મ્યુઝિયમ કઈ રીતના છે એ પહેલાં હું તમને બારોબારથી બતાવી દઉં. જો આવા કંઈક ઝાડવા આ રીતે બનાવેલા છે મસ્ત રીતે. આ આમ આમ હાથીની ટાઈપ રીતે બનાવેલ છે જો. ને આવી કંઈક બિલ્ડિંગ છે, તેનું કંઈ ઘટે નહીં એવી બિલ્ડિંગ છે મસ્ત મજાની. આ બાજુ પાર્કિંગ છે. આ ઓટો રિક્ષામાં મેં આવ્યા હતા.
હા.
હવે અહીંથી નામ જવાનું છે અંદર મ્યુઝિયમમાં અને આનું નામ છે મંદિર પેલેસ. અંદર મ્યુઝિયમની અંદર જવાની ટિકિટ છે 160 રૂપિયા. બારોબારથી તમે ફ્રીમાં જોઈ શકો છો. ને અહીંયા કંઈક આ રીતે આમ તોપ બનાવેલો છે, મસ્ત મજાના ઝાડવા છે અહીંયા. આ જો ડિઝાઇનદાર
વાહ લાગે છે.
બાજુનો એરિયો છે હોટલ વાળો છે અને અહીંયાથી આમ જવાનું છે મ્યુઝિયમમાં. જોઈ લ્યો અમારા નટુભાઈ સેલ્ફી સ્ટિક. તો આ બાજુ છે ગાય ને ઘોડા ને એવું
ભેં ને બકરી.
ઘોડું છે. મ્યુઝિયમનું બોર્ડ અહીં માર્યું છે. આ બાજુ મસ્ત
હજી ઉભા રહીએ દેખાડો હજી તો.
અહીંયા ઓલું છે તગારું, એને હાકરથી બાંધેલું છે. જા.
જ્યાં સૂર્યાભાઈ બેઠા છે.
ને જો અહીંયા સૂર્ય બેસી ગયો.
તગારું ક્યાંય જોયું કોઈ દી? હે?
થાકી.
થઈ ગયું.
પબ્લિક રહી છે આમાં. કેટલી કેટલી લેવી એમ.
તો હવે આપણે આવી ગયા છીએ ત્રીજી જગ્યાએ, જે આ છે ફોર્ટ કિલ્લો. આ જુઓ, આ છે જેસલમેરનો કિલ્લો મોટો બધો. હવે આપણે કિલ્લામાં જઈ રહ્યા છીએ. અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો, મોટો બધો જે કિલ્લો દેખાય. હવે આપણે જઈશું કિલ્લામાં. અંદર જ આવી બધી માર્કેટ ભરાઈ છે, જેને જે કાંઈ લેવું હોય ઈ. બાલા, કાંઈ લેવું નથી ને?
રાજસ્થાનમાં કિલ્લા તો નોર્મલ થઈ ગયું નહીં?
આ કિલ્લો તો બહુ મોટો છે લા.
આ ઓલા ગાઈડ.
હાલી હાલીને થાકી ગયા. હા, બહુ મોટો છે બાલા.
હા.
થાકી ગયા.
ચડી નથી શકતા.
આમ તો જો, આમ તો જો આ કિલ્લો. હા, આ બધી વસ્તુ મળે આવી.
મેનેજર તો કી એવું.
પકડી ગયા 50 રૂપિયા પકડી. 4,500, 4,500. तो गाँव जितना हो गया 50 रुपये पकड़ी.
ઓહો.
हाँ.
દાદી કે દાદી કો દાદા. હા.
અહીંયા રહ્યા ઈ. વાં જવું નથી પેલા? ઓહ હય.
વ્યૂ તો અહીંયા છે. ભરતભાઈ રહી ગયા ફોટા પાછળ ભાઈ.
अल्लाह हो है.
તો હવે ફાઇનલી આપણે ટોપમાં જ આવી ગયા છીએ મિત્રો. તમે મારી નીચેનો નજારો જોઈ શકો છો પાછળ. આપણે અટાણે ટોપની માથે જઈએ, કિલ્લાની માથે આવી ગયા છીએ. ને જોવો આ બાજુ બધું
અહીંયા કૂતરો સૂતો છે.
આ આખું જેસલમેર છે, જે તમને આ નીચે દેખાય ને એ બધું જોઈ લ્યો લ્યો.
ગોલ્ડન સિટી હો.
આ બધું પીરું પીરું દેખાય ને એટલે આને ગોલ્ડન સિટી કીધું છે. ક્યાંય પ્લાસ્ટર કરેલ નથી. બાજુથી આપણે હેઠળનો ભાગ જોયો હતો, હવે આપણે આ બાજુ આવી ગયા છીએ. ને અહીંથી જો કેવો નજારો દેખાય છે. એક વખત તમે આમ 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 કલ્પના કરો, જો આ બધું આમ આમ પીરું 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 દેખાય ને તમને, આ બધું છે ને આમ જો આમ કેમ લાગે. બાકી golden city, golden city of Jaisalmer. આ તો સોલાર નાખી દીધા એટલે એવું કીધું છે, બાકી આ બધું જૂનવાણી જ લાગતું હતું અહીંયા. હાલો, આપણે બધું લખાઈ ગયું છે. હવે પાછા જાય છે રિક્ષા બાજુ. અને ત્યાંથી એક જગ્યાએ જવાનું માર્કેટમાં, ત્યાં માર્કેટમાં જઈએ. હાલો, પછી વયા જઈએ આપણે કેવું ટેન્ટ સિટી, પછી વયા જઈએ આપણે ટેન્ટ સિટી. હો, આવી ગયા છે આપણે લોકલ હાટ બજારમાં. આમાંથી જોઈ લઈએ કઈ લેવું કે નહીં, આનો ભાવતાલ બધું જાણી લઈએ.
आइए आप सभी जने इधर से आइए, आपको बताते हैं यहाँ पर क्या क्या बनाते हैं, क्या क्या फेमस होता है।
वहां से बैठो, इधर से बैठो। वो तो आते रहेंगे।
बताएंगे ना, बैठिए तो सही, वीडियो भैया अलाउड
वीडियो अलाउड नहीं है भाई, रहने दो।
અલાઉડ નહીં હે. હવે આપણે ટેન્ટ સિટીએ પહોંચી ગયા છીએ. આ બાજુ છે બધું ટેન્ટ સિટી. તો હવે આપણે આમાં જવું છું પહેલાં ડેઝર્ટ સફારી ને ત્યારબાદ આપણે કેમલ સફારી. કેમલ સફારી ને ડેઝર્ટ સફારી બે આપણે આમાં જવાનું છે અત્યારે. તો આમાં હાલો, આ બધા બેસી જાય છે આમાં. હાલો,
તાળું મારવાનું છે વાહે આમાં. દે દે સાવી દે.
ભાઈ, ગાડીમાં લોક મારું થઈ ગયું. આ કાચ કોકે સડાય. તો હવે આપણે નીકળી ગયા છીએ.
એ પડી જાય.
સુરા, ક્યાં નીકળ્યા?
હવે ભાઈ ખબર નથી ભાઈ.
જીપ્સીમાં ડેઝર્ટ સફારી કરવા.
ડેઝર્ટ સફારીમાં નીકળી ગયા છીએ.
ડેઝર્ટ સફારી એમાં આટો મારવા જાય સનસેટ જોવા.
હાલે
પડી જાય એટલે મારી પાસે નો લેતો. સનસેટ જોવા જાય છે.
હવે આપણે નીકળી ગયા છીએ ડેઝર્ટ સફારીમાં અને પછી આમાં કેમલ સફારી આપણે કરવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં, જો તમને બધું બતાવું છું. હમણાં ધૂળની ડમરી છૂટી નાખે. આ ભાઈ કાઢી નાખશે. અરે કાંઈ ઘટે નહીં એવી આઈક છે એ ભાઈ જીપ્સી. આમ જો ડમરીયું છૂટવાનું ચાલુ થઈ ગયું છે. જોઈએ રોજ આવે સુરા.
અમારી.
Desert safari.
પડી જાય હો ભલા.
My ગયો.
कितने तक अंदर ले जाओ?
कितने तक जाएगा उतने तक।
कितने तक जाना है अंदर तू बता।
Things, things, cute, cute things, things, cute, cute things, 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 cute, cute things, things, cute, cute things.
જીપની safari પૂરી કરી નાખી હો ભાઈ, ડેઝર્ટ સફારી. જ્યારે કોઈ રણ રણ ને બીજી વાત જ નહીં, અહીંયા ભૂક્કા કાઢી નાખ્યા. આ જીપ હતી, બહરાટો બોલી દીધો, બહરાટો. તો આપણે ફાઇનલી અટાણે જેસલમેરના રણમાં આવી ગયા છીએ ડેઝર્ટ સફારી માણવા. તો જો આમાં અમે ડેઝર્ટ સફારી જીપ્સીમાં માણી લીધી. હવે કેમલ સફારી છે એટલે ઊંટમાં બેસવાનું છે આમાં. તો ઊંટની સવારી ચાલુ થઈ ગઈ છે. મારે ને નટુભાઈ ને બેસી ગયા છીએ ઊંટમાં છે અને આ બાજુ હાલ્યા જાય છે ધીમે ધીમે આગળ. ક્યાં લઈ જાય કાંઈ નક્કી નહીં. આ ખાડામાં નાખી દે. હે એકા. આના પગ લપટે નહીં ને. આ જો એક ગાંગરે છે. હા.
હા.
ફાઇનલી આપણે ડેઝર્ટ સફારીને બધું કમ્પ્લીટ પૂરું કરીને બસ આવતા રહ્યા છીએ ટેન્ટમાં. આપણો ટેન્ટ છે. આ એક બેડ અહીંયા છે, એક બેડ અહીંયા છે, એક બેડ અહીંયા છે. આપણો ટેન્ટ રૂમ છે જુઓ. અને બારોબારનો નજારો કંઈક આવો છે.